અંદર મરચાનું વાવેતર બહુ જબરજસ્ત થઈ ગયું. આ વર્ષે એકદમ બ્રેક થઈ ગયું, બરાબર છે?
હમ.
હવે મારા ખ્યાલથી 5-7 ખેડૂતોએ જ કરી હતી ને, બરાબર?
હા હા
એમાંથી કેટલા જણાએ મરચા ઉતારો લીધો?
હા, એને થોડું લીધું.
તમે એકલાય લીધું, બાકી બધા શું થયું?
ચાલ જ જતો.
હવે ફેલ જવાનું બધાના મગજમાં એક જ છે કે ભાઈ વાયરસ આવી ગયો એટલે થઈ ગયું, બરાબર છે?
વાયરસ વાયરસ. હમ
તો વાયરસ તો આમને બી આવ્યો હશે, પણ જે વધતા ઓછા અંશે આવ્યો, બરાબર છે?
હમ.
તો એમને જે 5 લાખ રૂપિયાના મરચા ઉતારે તો એ જ વસ્તુ, એ જ જમીન, એ જ ગામ, એ જ પાણી હતું, તો બીજાને કેમ ના ઉતરે? આ ખરેખર સવાલ આપણે જાતે કરવા જેવો હતો કે આજે આપણે વિચારીએ કે આપણે જે કંઈ બી ખેતી કરી રહ્યા છે, એક પ્લેટફોર્મ જે કહેવાય ને કે આપણું જમીન છે, માધ્યમ, એના વગર તો આપણે ખેતી કરતા નથી. છેલ્લા 8-10 વર્ષથી આપણે રાસાયણિકનો જે વપરાશ જે છે એ દરેક ક્રોપમાં, વર્ષ દિવસ નહીં, દરેક ક્રોપમાં દરેક દિવસે વધી રહ્યો છે. સાચી વાત છે થોડી? વર્ષે વધે છે કે સિઝનમાં કે દિવસે વધે છે?
ના ના, સીઝને સીઝને હોય.
અને મારા ખ્યાલથી દિવસે વધે છે, કેમ કે દરેક વખતે તમે માનો કે આ ફેરે કઈ કન્ટેન્ટ્સ નાખ્યું હોય તો હવે જ્યારે આવે ત્યારે એ કન્ટેન્ટ્સથી થોડું અપડેટ કરીને યા તો વધારો કરીને કરવું પડે, તો એની ઇમ્યુનિટી પાવર છે ખરી એ ઘટી ગઈ, બરાબર છે?
હમ.
તો આ માધ્યમ જે છે, જે જમીન જે છે, જમીનને અગર આપણે જો સમજવા જઈએ તો આ બહુ મોટો મુદ્દો છે. અગર જો હું માનું ત્યાં સુધી ખેડૂતને અગર જો 95% અગર જો પ્રોબ્લેમ્સ હોય તો જમીનના રિલેટેડ પ્રોબ્લેમ છે,
હા, એ તો વાત સાચી.
સમજવા જેવી છે. એ એટલા માટે કે આપણે તમારા ગામની અંદર જ દાખલો છે, આવા અનેક ગામમાં અમારા દાખલા ઉભા થયેલા છે કે આમને બટાકાની અંદર બી એવી વાત કરી કે જ્યારે 770 મણ ઉત્પાદન આવ્યું સાંતાણા પ્લેન, બરાબર છે? હે, સંતાણા પ્લેન, તો એ જ બિયારણ બીજા ખેડૂતોને બી આપ્યું હતું કે જે 25 થી 30% પ્રોબ્લેમ ઉગાવવામાં થઈ ગઈ, એ લોકોને કેટલું આવ્યું? 500, 550 સમથિંગ આસપાસ ઉત્પાદન આવ્યું. તો આમને કેમ 770 આવ્યું?